તો ભાઈ જોઈ લ્યો, આ મશીન જે દેખાય ને ઘઉં ઉપાડવાનું મશીન છે.
તો હવે આવી ગયા છે ઘઉંના ક્યારામાં. જોઈ લ્યો, આ છે કેનેડાના ઘઉં.
આ છે અમારે કેનેડાના નીચા પૂકી ગદ્દી પે હમ જ બેઠેંગે કોલું. હે
આવ્યો તો તારું ધ્યાન તો ન્યા જ છે કે ઈ કાપે છે, ઈ આમ કરે છે, તેમ કરે છે.
બિચારી મહેનત કરે છે ને.
તો જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જઈએ છીએ રાસબરી ને બધી બેરીઝ પીક કરવાને. વારો છે આજે દર્શનનો ગાડી ડ્રાઈવ કરવાનો. બાકી જો આ બે પાછળ બેઠા છે આજે. આજે ઈ બેને આરામ કરવાનો છે ને અમારે બેન આગળ બેસવાનો છે. હું જરાક કદાચ રસ્તો ચિંતી જાઉં જો દર્શન ન મળે તો કા બાકી હરખો હાકી લે.
હા, મને નહીં મળે ને.
રીતે કેવો જ પડે તો.
તો આવા ચશ્મા પહેર પછી આમાં ક્યાં રસ્તો, તું કદાચ ભૂલી જા વળવાનું તો કેવું પડે ને.
એ તમને આમાં તમને બ્લેક એન્ડ વ્હાઈટ લાગે પણ મને કલરફુલ લાગે અમારી.
એવું છે, તારા અલગ કલર થિયરી આવતી લાગે.
હા, black and white is a new colour.
કેવો મસ્ત રસ્તો છે જોઈ લ્યો, બે ઝાડવા ભેગા થઈ ગયા ઉપર. એવો મજા જ આવે રાખે કે નહીં આવામાં ચલાવવાની?
ગામડાઓના રસ્તા હોય એવું છે.
હા, ગામડાના રસ્તે આવ્યા છે. તો જો પહોંચી ગયા છે એ ફાર્મે.
અહીંયા જ રાખવાનું ને, જનરલ જ છે ને.
હા, કાકાને શું કરવું છે કઈ?
અમે અહીં રોજ નથી આવતા, અમને નથી ખબર ક્યાં રાખવાનું છે.
કાકાને રિવર્સ. તો ભાઈ જો આપણે આપણા ફાર્મે પહોંચી ગયા છીએ અને હવે કંઈક આપણું નામ લખેલું હોય ને તો એન્ટ્રી માટે છે. તો તમને કેવું ફીલ થાય છે
જો અત્યારે શેનું ફીલ,
અહીંયા આવીને?
હજુ તો અંદર ગયા નથી ને શું ફીલ થાય? અંદર જાય પછી ખબર પડે કેવી મજા આવે.
હું આ ડાયરેક્ટ આ જોઈને મજા આવી ગઈ છે એમ.
એમ તો મજા જ આવે ને. કેટલી વાર આપણે ખેતરે જતા હોય, આજ પાછા ખેતરે આવ્યા છે. જો અહીંયા બાસ્કેટ લેવા ઊભા હતા ને ત્યાંથી બાસ્કેટ લઈ લીધું છે અને મકાઈ એ જોઈએ છે. મકાઈનું એક બાચકું લેવાના છે, બરાબર ને? તો અહીંયા છે બ્લુબેરીઝ અને આટલા લોકો છે થોડાક ઘણા જે વીણે છે બ્લુબેરી. હવે હાલો હું હમણાં નજીકથી જાઉં ને બધા છોડવા બતાવું. અમારું બાસ્કેટ આવી ગયું છે, બાસ્કેટ લઈને જઈ જો આપણે લેવા. હું લેવાની છે કે ખાવાની છે? શું ગણતરી છે આજે?
હું તો ખાવા આવ્યો ભાઈ.
ખાવાની છે, વીણવાની નથી. પેલા ખાવાનું, પેટ ધરાઈ જાય હરખુંથી.
પેલા પેટ હો, પછી બીજું બધું.
એટલે જો કેવો ફંડા છે કે પેલા હરખેથી ખાઈ લેવાની, ધરાઈ લેવાની, વીણતા વીણતા, અને પછી જે ભેગી થાય ઘેર લઈ જવાની.
ગઈ લઈ જવાની ઘેર.
અહીંયા બ્લુબેરીની લાઈનમાં આવી ગયા છે અને ઓહો હો હો, જો તો આવી પડી આમાં.
આ મારે તો ચશ્મા કાઢવા જો. બ્લુ છે ખરેખર કે
તો ચશ્મા કાઢ તો દેખાય, એમને થોડું દેખાય. કલર
પર્પલ લાગે છે આ તો.
કાચી છે.
બ્લુ છે અને કાચી બધી ના તોડતો.
ડાર્ક હોય ને એ તોડજે, એ પાકેલી છે.
ઓ ભાઈ સાહેબ,
આમાં પ્લાન્ટ દેખાતો નથી ને એટલી બધી બ્લુબેરી જો આવી ગઈ છે. વીણતા ના આવડે તો વીણતો નહીં દર્શન.
ફાટી છે ફૂલ.
જો તો એનું મોઢું,
એ ઝાડમાં બધી કાચી જ છે.
તેની કાચી જ તોડી.
જો આ.
હવે હરખી વીણજે, નકર ખાલી ખોટી વેસ્ટ ન કરતો.
શું જો હોય એમાં?
પાકી ગોતું છું.
ક્યાં કેવી પાકી વીણી બતાવી દે.
જો કાચી હોય ને આવી પર્પલ કલર ટાઈપ હોય, અહીં દેખાય. આ થોડી થોડી પાકેલી છે.
હા જો ભાઈ, કાળી હોય પાકી બરાબર. બ્લુ હે, સોરી કાળી નથી. અને આજનું વાતાવરણ જોઈ લ્યો ખાલી એકવાર. એને કેવા મસ્તીના વાદળા હે જો.
આ કાચી વીણી પછી પાકી ન થઈ જાય?
ના થાય?
સડી જાય.
ઠીક, નકર કાચી લઈ લેવાય થોડી.
તારે તો બધું લઈ જ લેવું છે, લઈ કાચી લઈ લે ભાઈ.
બાસ્કેટ તો ભરાવવું જોઈએ કે નહીં? તો આપણે તો કોઈ દી આવ્યા નથી આ બ્લુબેરી લેવા, આજ પહેલી વાર આવ્યા છે. બાકી માર્કેટમાંથી લઈને જ ખાધી છે, પણ સારું છે, મજા આવે છે વીણવાની.
વીણવાની એક અલગ મોજ છે કા?
દર્શન તો આવ્યો તો એનો ખાધા ખાધા જ છે, બહુ ના ખાજે,
કા
નકર હવાર કાળી ને કાળી નીકળશે.
કાળી નીકળે બીજું શું?
એટલે આ તો ધ્યાન રાખજે, કાળી નીકળે બી ના જશે એમ.
બરાબર ને?
મને તો કદી આમાં કાળી જ દેખાય બ્લુ, મને તો આમાં કઈ
પિંક કલરની છે આ. હું આ કાઈટ તો ખબર પડે.
લે હાલે પિંક છે. ઓહો કાળી થઈ ગઈ.
હું યાર ક્યાંય છેટા હતા ને ભાઈ દેખાતાય નથી, હેઠા બેહીન વીણે છે. ડેડિકેશન એટલે 100% હો. તો હવે આવી ગયા છે ઘઉંના ક્યારામાં. જોઈ લ્યો, આ છે કેનેડાના ઘઉં.
આ છે અમારા કેનેડાના ઘઉં.
આપણા જેવા ઘઉં તો હોય ના હોય ખબર નહીં, પણ આ અહીંના ઘઉં છે.
હા આ હે ને, આ જો આ ઈ તમને આમ આંગળીમાં ચોટી જાય. જો ચોટી ગયો દેખાય, જો ચોટી ગયો દેખાય.
આ ઘઉંનો ગ્રેડ સારો આવે.
હા લે, આવી તો મને ખબર નહોતી.
હા આ ચોટી જાય.
કેમ ચોટી જાય?
ઈ ઓલા કાંટા વાળું હોય એટલે થોડું થોડું.
તે અહીંયા જ એવું થાય કે ઇન્ડિયામાં હોય તો એવું થાય?
ઇન્ડિયામાં એવું જ હોય.
તો લે, એ તો બધાને ખબર જ હોય.
આ બધાને ખબર જ હશે, કોમેન્ટ મારજો ભાઈ.
દર્શન તો મન નહોતી ખબર. તો ના ખબર હોય એને કહી દઉં કે કેનેડાના ઘઉં એક સારી ક્વોલિટીના ઘઉં કહેવાય છે, પણ આટલી જ હાઈટ હોય મોસ્ટલી. મને લાગે ઇન્ડિયામાં આટલી જ ઘઉં થાય, આનાથી ઊંચા ના હોય.
જો ભાઈ એટલા ઊંચા છે, આપણા તો કેવડા ઊંચા થાય.
તો થોડુંક કટકું અહીંયા છે ને, બાકી તો દૂર છે.
વાહ છે હજી વાય તમને લઈ જાહું કા?
હા, ન્યાય જાશું આપણે. હાલો.
વાહ જાહું.
તો આ હવે પાછી બીજી જગ્યાએ આવી ગયા છે, એની પાછળ જ છે. અહીંયા છે રાસબેરી કા માં હતી બ્લુબેરીઝ, હવે આવ્યા છે રાસબેરી લેવા. તો જો બ્લુબેરી લીધી ને એ ઓલી જગ્યા હતી, અને હવે અહીંયા પાછળના રસ્તે હતા તો ત્યાં આવી ગયા છે. અહીંયા છે રાસબેરી. હવે આ બ્લુબેરી ને રાસબેરી ને શું છે આ બધું?
રાસ્પબેરી વચ્ચાય રાસ્પબેરી તો બોલાય રાસબેરી.
પણ આ કયા ફ્રૂટ, કયા ફ્રૂટ છે કોઈ દી આપણે તો? ઓકે રાસબેરી, પણ ક્યાં? આપણે ઇન્ડિયામાં તો આવા કોઈ દી ફ્રૂટ સાંભળ્યા નતા, એ બધા અહીંયા ક્યાંથી આવી ગયા?
ક્યાં અહીંયા તો પેદા થાય છે.
આપણે આવા નામ નતા સાંભળ્યા નહીં કોઈ દી. તો હું ભણવામાં સાંભળ્યા, ખાલી ખાધા નતા કોઈ દી. તો જોવાની જાય છે પાછું બાસ્કેટ લેવા, અને દર્શન કંઈક બતાવવા જોવા જાય છે. આમ દર્શન શું છે અહીંયા?
મશીન છે ખેતીનું.
શેનું મશીન? ખેતીનું મશીન?
હા તો ભાઈ જોઈ લ્યો, આ મશીન જે દેખાય ને ઘઉં ઉપાડવાનું મશીન છે.
કેવડું મોટું છે નહીં?
કેવડું મોટું છે, હજી આનાથી મોટા મશીન આવે.
હા,
જોઈ ભાઈ ઉપાડે છે.
તો જો અહીંયા આવડા મોટા મોટા મશીન જ હોય ખેતી કરવા માટે. જો પાછળ તમને દેખાય છે એમાં ઘઉંનું મશીન છે ને આવા બધા ટૂંકમાં બધી વસ્તુના અલગ અલગ મશીન હોય. ઘણા લોકો હોય એવા કે જી રાખ્યા હોય મશીન ઘેર, બાકી ઘણા એવા હોય કે ભાડેથી કરીને પછી વાપરતા હોય. જોઈ લ્યો, હાલે છે જો પાછળ. તો હવે આવી ગયા છે રાસબેરી. કેવી છે રાસબેરી બતાવો.
રાસ્પબેરી.
ઓહો, આ બહુ ખાટી છે.
આ રહી જો.
બધી મિક્સ કરવાની છે. જો આ રહી.
આપણે તો ઇન્ડિયામાં રાસબેરી કહેતા હતા, એ અલગ હતી.
જો આ તો જો.
તો જો આ શું છે? તો કે રાસબેરી. ને આપણે ઇન્ડિયામાં જેને રાસબેરી કહેતા હતા એને ઓરિજિનલી પ્લમ કહેવાય.
ક્યાં?
નામમાં જ લોચા છે. ઓલું ના હોય, મમ્મીએ નામ પાડ્યું એ રિદ્ધિ, અને પછી બધા કહેતા હોય બીટુ, આ તે એવું બધું.
હા હા હા, એકદમ લાલ હે હો ભાઈ ખરેખર.
તો આ છે Original raspberry.
લાસબેરી,
Raspberry,
raspberry spelling શું થાય એનો?
RASPBERR.
પી શું કામ તો રાસપબેરી ના બોલે, રાસ બોલો.
P silent છે.
અહીંયા બધું હંતાયેલું હો બહુ હો ભાઈ.
જોરી છોકરી ઘાસ કાપે છે. એ ટ્રેક્ટર નથી દર્શન, એ ઘાસ કાપવાનું છે. શેપ એવો છે ખાલી ટ્રેક્ટર જેવો. જો પાછી ઝૂમમાં બતાવું રાસબેરી કેવી હોય. જે કારઈ અહીંયા છે, અહીંયા છે.
જો ભાઈ આવી રીતના કઈ ઘાસ ઉપાડે, આવું દેખાઈ જાય ને આ તો ફૂગી જ જાય સીધી ડોકા કાઢવામાં.
બધાને આવવાનું છે. હજી બે મોટા છે, જો એક અહીંયા છે ને કાંઈ.
જો આમાં એક બન્યું છે રાસબેરી ને એક સ્ટ્રોબેરી ને એક બ્લુબેરી. ઓળખી જાવ કોણ કયું છે.
તો ભાઈ જો હવે આપણે જઈએ છીએ. એ શું હે?
Makai nu khetar છે.
મકાઈ. જો ભાઈ કેવો જોરદાર અહીંથી જવાનો રસ્તો છે, મજા આવે.
મજા જ આવી જાય, એમ થાય કે વાડી આવી ગયા.
હા ખરેખર વાડી જેવી જ ફિલિંગ આવે હો ભાઈ અહીંયા. જો આપણા ખેતર હોય ને એમાં કેવું હોય કે એને આ જો રસ્તા હોય તો આ ગારા ને આ ને તેને હોય, હું કઈ ખોટું ઓલું નથી કરતો, એમાંય બહુ મજા આવે. પણ અહીંયા જો આ જો કેવું મસ્ત એનું મેન્ટેન કરેલું છે,
ઘાસ છે તો ઘાસ છે તો એ કાપેલું છે ને ટૂંકમાં વ્યવસ્થિત રીતે રાખેલું છે. એટલે અહીંયા બધું મેન્ટેનન્સ નું બહુ હોય.
મેન્ટેન કરેલું છે સારું.
એટલે મેન્ટેનન્સ શું કહેવાય કે આ બધી વસ્તુનું એ લોકો કરતા જ હોય.
કરતા જ હોય, મહેનત કરે એવી હો, બહુ મહેનત કરે. પણ આપણી જેમ પછી ઓલું ન હોય, અહીંયા મશીન ઉપર જાજુ હોય, સમજ્યા તમે?
હા, એ વાત
એ મશીન જ વાપરે. ઓલું કાપવાનું તો કે મશીન, ઓલું કરવાનું તો કે મશીન, આ વાઢવું તો કે મશીન.
બધી વસ્તુના મશીન અવેલેબલ હોય એટલે શું થાય કે માણસને મજૂરી ઓછી પડે, ખાલી મશીન ઓપરેટ કરવાનું રહે.
હો હો. તો ભાઈ જો એ ને આપણે આવી ગયા છીએ મકાઈના ખેતરમાં.
મકાઈ ખેતરમાં
મકાઈ તો જો એની આના જેવડી છે આખી.
હજી મકાઈ આવી નથી લાગતી એમાં, કે મકાઈના ડોડા નથી દેખાતા, પણ મકાઈનો છે ખરું વાવેલું.
હા હજી કાચી છે. તો ભાઈ જો એ ઠંડો ઠંડો પવન આવે છે ને અમે બે જો એને વાડીની ઓલી શું કહે મોજ ફિલિંગ લઈ રહ્યા છીએ ભાઈ. આનાથી વધારે વિશેષ શું મોજ જોઈએ અમારે, બરોબર ને?
કઈ ના જોઈ, કઈ ના જોઈ.
જિંદગીમાં કાંઈ ન જોઈએ. અરે ભાઈ આપણે કેમ ઓલું બધું એ તાજું કાપેલું બધું સ્ટોરેજ કરીએ આપણે ત્યાં બધું. હું તમને જો એનું છેટેથી બતાવું સ્ટોરેજ કેમ કરે ઈ. જો ઓલું કાપી નાખ્યું બરોબર, તો જ્યાં હજી નાનકડા ઘર જેવું દેખાય ને ત્યાં બધું સ્ટોરેજ થાય.
કાપેલું બધું સ્ટોર કરે ને.
આપણે એને કાં તો ગોડાઉન કહેતા હોય, કાં તો એમ છે કે રૂમ પર કે ઓયડી બનાવેલી હોય જ્યાં બધો પાક રાખતા હોય, એવી રીતે અહીંયા આવા બાન હાઉસ કહેવાય.
હા હા, બાર્ન હાઉસ કહેવાય આને.
એ રીતે લાકડાના ઘર બનાવેલા હોય, એમાં બધો સામાન રાખે.
તો અહીંયા તારા ખ્યાલ મુજબ સૌથી વધારે શું ખેતી કરે આ બધા?
ઘઉં વધારે થાય છે, ઘઉં ને મકાઈ સૌથી વધારે ખેતી. બાકી આવા ફ્રૂટના ફાર્મ હોય ને તો એ લોકોને આવી રીતે વેચવું સહેલું પડે, કારણ કે જો કેવું થાય કે અટાણે આપણે લેવા આવ્યા તો અવડું નાનું બાસ્કેટ લઈને જેટલી આપણે વીણવી હોય એટલી, હવે એટલું જ બાસ્કેટ જો કદાચ વેચવા જાય બહાર તો એટલા ભાવ ન મળે એને.
હા. તો ભાઈ ટૂંકમાં કહું ને તો આવી સિસ્ટમ એટલે રાખી છે કે ભાઈ જો હોલસેલમાં વેચવા જાય ને તો થોડુંક ત્યાં આપને ભાવ ન મળે, સમજ્યા? તો અમારા જેવા અહીંયા આવીને એને સ્ટ્રોબેરી લઈ જાય એટલી એટલાકમાં તેનું શું વહી જાય, વીણી જાય તો. પણ એટલાકમાં એને તો રૂપિયા મળે છે ને ભાઈ. અને એને ઓલી છોડીને તો હાવ શું કહેવાય, બધું કાપી જ નાખવું લાગે આજ નદીમાં હો ભાઈ, કાપી જ નાખવું હે.
પણ તારું તો ધ્યાન ન્યા જ છે, જોયું ના આવ્યો તો તારું ધ્યાન તો ન્યા જ છે કે ઈ કાપે છે, ઈ આમ કરે છે, તેમ કરે છે, ભલે ગમે એવી મહેનત કરતા નહીં જોવા.
હે બિચારી મહેનત કરે છે ને પણ સારું.
જો હવે આવ્યા છીએ આ બાજુ બ્લેક રાસબેરી લેવા. હું થયું?
લોહી નીકળા.
રેવા દે ને, લોહી નથી હવે, નાટકડો.
હા, લોહી પી ગયો હું.
કોનું લોહી પીવસ તો બરાબર.
મારું મારું
તો જો થોડા થોડા અહીં જે ઓલો મશીન હાલતું હતું ને એની ઘઉં વાઢી નાખ્યા છે, અને હવે જો આટલું બાકી રાખી નાખ્યું. આજે એનું પર ડે પતી ગયો છે ને એટલે જો વયું ગયું, આટલું કામ અધૂરું.
મિર્જાપુર કી ગદ્દી પે હમ ही बैठेंगे ગોલું.
રેવા દે તારા નાટક બધા.
આ લગભગ મારા ખ્યાલથી આખું ખેતર તોડીને લઈ જાય એવું લાગે છે આ બધા હો.
ના રે ના, જો આ બ્લેક
વીણા વીણ વીણા વીણ થયા હો. જો ભાઈ ઓલી લાલ બેરી હતી, આ કાળા કાળા કલરની બેરી.
તું હમણાંથી બહુ ડાયો થઈ ગઈ.
ઓલું અમારું બાસ્કેટ ભરાણું નથી એટલે હજી વીણવાની છે થોડી.
શું બાસ્કેટ ભરાય? બાસ્કેટ ભરાવા જ નહીં દેતા ને આપણે.
આપણે ખાતા જઈએ ને ભેગા ભેગા, જોઈ લ્યો ખાવાનું કામ ચાલુ જ છે. અને આ તને શું થયું?
મેં તો થક ગયા ભાઈ.
દીથી દી તારા નાટક વધતા ગયા જાય છે હો.
એવું ના હોય દર્શન. દર્શન, કેવી રીતે બોલાય? મેં તો થક ગઈ ભાઈ સાહેબ.
એવું નહોતું બોલવું તું એટલે મારે.
પણ એટલે એનો ગયા કહેવાનું.
એકવાર બોલ ને, થક ગઈ.
ના, એવું કઈ નહીં બોલવું.
મેં તો થક ગયા ભાઈ સાહેબ એવું બોલ.
અરે પ્લીઝ, પબ્લિક ડિમાન્ડ ઉપર.
મેં તો થક ગયા એવું બોલાવું
<laughs> તારી પાસેથી એવું બોલાવું સહેલી વાત તો નથી.
એવું નહીં તું તાર
એડિટ કરી નાખી વિડીયો
તો હું એડિટ કરીને ગઈ તો કરી જ નાખીશ
કર નાખ.
દર્શન, એ વાંધો નહીં, ગયા રાખ, પણ એમ બોલ, મેં તો થક ગયા ભાઈ સાહેબ.
એવી એમ ટોનમાં હંસા જેવા.
મેં તો થક ગયા ભાઈ સાહેબ.
નહીં થાય તારાથી, રહેવા દે.
પણ નો ભાઈ, હું એક્ટર થોડો હું.
તો અમે રોજ એક્ટિંગ કરવા જઈએ કઈ?
અમે કઈ એક હારું હાલ, તું નુબડો એક્ટર.
હું નુબળો એક્ટર હું, નુબળો.
તો જો આ કયું નો કેતો તો ને પાછું નીકળું મશીન આ રોડ ઉપરથી. અટાણે રોડ ટચ જમીનના કાંઠે ઊભા છે, જો ફૂલ મજા આવે છે.
જોઈ લ્યો જાય.
મારા હારા જબરીના મશીન આવે હો ભાઈ અહીંયા.
એક નંબર છે કા?
હા.
આ જો રોડ ટચ જમીન છે આ. તું અમારી વાડીએ આવ્યો? રોડ ટચ વાળી છે અહીંયા, એવી જ મજા આવે છે.
ના.
એમ થાય કે ત્યાં જ આવી ગયા આપણે, એવો જ લુક આવે છે.
તો મને કદનો પ્રશ્ન થયો, આ કેટલાક વીઘા છે ખેતર? હે પૂરું જ નથી થતું આ તો.
વીઘા ના હોય અહીંયા, એકરમાં હોય, એકરમાં હોય અહીંયા જમીન.
હા, તો કેટલોક એકર હશે?
જમીન માપણી કરવા જાતો ખબર હવે.
જમીન માપણી કરવા જાય તો વરસ વહી જાય અહીંયા.
તો જો એક આ શું છે ઈ બ્લુબેરી અને આ જે છે રાસબેરી, આ બે વસ્તુ. અને બીજા આમાં મૂક્યા છે મકાઈના ડોડા. આટલું લીધું છે.
તો ભાઈ આજનો કાર્યક્રમ અહીંયા જ સમાપ્ત.
મકાઈ ને બેરીઝ ને બધું લેવાઈ ગયું છે ને જો હવે જાય છે ઘરે. ઘરે જઈને હવે કંઈક કરશું, મસ્ત જમવાનું બનાવશું ને પછી ખાશું.
પછી હુઈ જાઉં.
બાકી આ વ્લોગ થાય છે અહીંયા એન્ડ. અમારા બધા જ વિડીયોઝ જોતા રહેજો અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો.